જય શ્રી કૃષ્ણ. હું સુરીલી નયના ઠક્કર જાલનાથી વરસાદ શીર્ષક ઉપર એક કવિની કવિતા રજૂ કરું છું. ભલે વરસે બરખા રાણી, ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી. ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી. ઢાંકી દે મારા અંગ અંગને, ભીંજવી દે મારા તન મનને. ઓગાળી દે તું મન વહાલમાં આખી, ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી. ખોબો ધરી પાણી ઝીલશું, ખોબો ધરી પાણી ઝીલશું, હૈયે ચડ્યા હેત પીશું. અધરોનો અમૃત લઈ થાશું પાણી પાણી, અધરોનો અમૃત લઈ થાશું પાણી પાણી. ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી. ઝરમર ઝરમર કરતી રાતો ગાશે, ઝરમર ઝરમર કરતી રાતો ગાશે, પ્રણયના શૃંગાર થાશે. શ્વાસોના ધબકારા લાજશે, ખાઉં સોગંધ તારી. શ્વાસોના ધબકારા લાજશે, ખાઉં સોગંધ તારી. ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી. જ્યારે રાતો સૂની પડશે, જ્યારે રાતો સૂની પડશે, ત્યારે પ્રેમની ચોપાટ રમાશે. સ્પર્શ તારો થઈ પડશે ભારી, સ્પર્શ તારો થઈ પડશે ભારી. ભલે વરસે બરખા રાણી, તું છત્રી થઈ જા મારી, તું છત્રી થઈ જા મારી.